નમસ્કાર દર્શમિત્રો ટી વેટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે જે વેટી ન્યૂઝ ગુજરાતની પડેપણની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર લીંબડી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્ફેકશનને લઈને લોક દરબાર યોજાયો જ્યારે લોક દરબાર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ગિરીશ કુમાર પંડ્યા લીમડી પોલીસ સ્ટેશન ઉપસ્થિત રહીને લીંબી શહેરના લોકોના પ્રશ્નોની રજૂઆતો સાંભળી હતી લીંબડી શહેરમાં શાક માર્કેટ વ્હાઈટ હાઉસ ગ્રીન ચોક નવા બસ સ્ટેન્ડ રોડ ઉપર અતિશય ટ્રાફિકની સમસ્યાને લઈને કેટલાક લોકો આડેધડ વાહનો પાર્કિંગને લઈને વેપારીઓ દુકાનદાર હેરાન પરેશાન થતા હોય છે તેમજ દુકાનદાર વેપારીઓ સાથે જનભાગીદારીથી સીસીટીવી કેમેરાનું આયોજન કરવું કેટલીક જગ્યાએ દવાનો હટાવવા વગેરે પ્રશ્નોને લઈને લોકો સાથે ચર્ચા વિચારણા કરેલ હતી લીંબડીના ટ્રાફિક ડ્રાઈવર કરવાની સૂચનાઓ આપવામાં આવેલ આ લોકદરબારમાં લીંબડી શહેરના આગેવાનો મુકેશભાઈ શેઠ लिम्डी नगरपालिकाના પ્રમુખ રઘુબાઈ પટેલ, महावीरસિંહ જાલા, કલ્પેશભાઈ શાહ, સદેવસિંહ રાણા, કૃષ્ણભાઈ તુલિયા, દલસુખભાઈ ચૌહાણ, jignesh kothia તથા દરેક સમાજના આગેવાનો હોદ્દેદારો હાજર રહીને મૌખિક રજૂઆતો કરેલી હતી. ટ્વીટનીસ ગુજરાતી લીમ્ડી લીમ્ડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોકદનબરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકદનબારની અંદર મુખ્યત્વે ટ્રાફિક સંબંધિત પ્રશ્નોની રજૂઆત થઈ હતી. સાથે સાથે ગુજરાતના ગ્રહ વિભાગ દ્વારા જે નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ અંતર્ગત લીંબડી અને ધ્રાંગધ્રા આ બે નગરપાલિકા છે એનું ફેઝ ટુમાં સિલેક્શન કરવામાં આવેલું છે એટલે લીંબડી નગરપાલિકા વિસ્તારની અંદર લગભગ સોથી વધુ કેમેરાઓ છે એનું કામ લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને ટૂંક સમયની અંદર આ કેમેરાઓ છે કાર્યરત થશે અને એનો જે લાભ છે એ ગુનાઓને ઉકેલવા ટ્રાફિક સંબંધી પ્રશ્નો છે એના માટે થઈ અને લીંબડીના લોકોને મળશે સાથે સાથે જે ટ્રાફિક રિલેટેડ જે સમસ્યાઓ છે એના માટે સ્થાનિક પોલીસને સૂચના કરેલ છે અને આ સિવાય કેટલાક જે સંવેદનશીલ લોકેશન્સ છે એના ઉપર પણ લોકદાર લોકભાગીદારીથી આ કેમેરા લગાવવાની કાર્યવાહી છે એ લીમડી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે